narmadaમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ Mansukh Vasava છે, તેમનો પિત્તો છટકે છે. આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય chaitar vasavaને આડે હાથ લે છે અને આજ આમ આદમી પાર્ટીના નેતાઓનો ઉધડો પણ લે છે અને તેમનો ઇતિહાસ પણ ખુલ્લો પાડે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ભરૂચના સાંસદ Mansukh Vasava અવારનવાર chaitar vasava અને આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર બરાબરના વરસતા હોય છે અને તેમના ઇતિહાસના જે પન્ના છે તે પણ ઉઘાડા કરી દેતા હોય છે. અને ફરી એક વખત આ Mansukh Vasava તેમણે આવનારા દિવસોમાં જે પાલિકા પંચાયતની ચૂંટણી યોજાવાની છે તે મામલે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતા અને જે કાર્યકરો છે તેઓને કહ્યું હતું કે આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને આ chaitar vasava છે તે ગમે એટલી મહેનત કરે પરંતુ તેમને ચૂંટણીમાં હરાવો અને તેમને ઉખાડી ફેંકો, અને આ મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી હતી.
બનાવવાના. આ વખતે એ વાત લઈને ચાલે છે કે આ વખતે narmada જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટી, તાલુકા પંચાયતો બધી જ કબજે કરવી લગભગ. એ અંદાજ સાથે મારી પાસે જે યાદી છે તે પ્રકારે તમને કહું, સાગબારા તાલુકા પંચાયત આમ આદમી પાર્ટી કબજે કરશે એમને માનવું છે. ડેડિયાપાડા તાલુકો કબજે કરવાનો, ચિકદાને પણ કવર, ગરુડેશ્વર તાલુકો કબજે કરવાની વાત છે. તિલકવાડા અને નાંદોદ એમને યાદીમાં નથી, પણ એક તાલુકામાં પગ પેસારો એ કેટલી હિંમત કરે છે, આ એમની યાદીમાં છે. આગામી જો એક સ્ટેપ આપણા કરતા આગળ છે ને, જિલ્લો તો બનાવવાનો છે, જિલ્લો આમ આદમી પાર્ટી, આ એમની વાત છે. આ એમના જૂથની અંદર, એમના ગ્રુપની અંદર, પ્રદેશની અંદર આમ આદમી પાર્ટીએ એમને રિપોર્ટ કર્યો છે, એ જે વાત કહું છું, એને ઉપર કર્યો છે રિપોર્ટ કે narmada જિલ્લા અમે કબજે કરે છે. અને દાખલો ક્યાંનો લે છે? રાજસ્થાનનો. બાપ જે પાર્ટી જે પ્રકારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કેટલીક ને કેટલીક લોકસભા કબજે કરી, એ એંગલથી આ લોકો ચાલી રહ્યા છે. આ પૂછે છે એમના નેતાઓ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી કેટલી તાલુકા પંચાયત, કઈ કઈ તાલુકા, કઈ જિલ્લા પંચાયત? તો અહીંના જે લોકો એમના નેતાઓએ એ રિપોર્ટ કર્યો કે અમે narmada જિલ્લો જીતીશું, narmada જિલ્લા પંચાયત જીતીશું, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ ત્રણે ત્રણ તાલુકા પંચાયત અમે જીતીશું. આ એક સ્વપ્ન છે એમનું, પણ છતાં હિંમત તો કરીને રિપોર્ટિંગ કરવાનું. તાલુકા પંચાયત સાગબારા, ડેડિયાપાડા અને ચિકદા અને ગરુડેશ્વર.
તો હું કોઈ તમને ડરાવવા કે એનામાં કે એની તાકાત પર હું આપણે ખુશ એવું નથી, પણ વાસ્તવિક એમની જે આગામી પ્લાનિંગ છે એના એ એંગલથી એ મહેનત કરવાના એમના પ્રયાસો થઈ રહ્યા છે. એ એંગલથી મહેનત કરવાના એ પ્રયાસો થઈ રહ્યા. ચૈતર જુનારાજ જાય, 2 દિવસ રોકાય, આ એક પ્રકારનું ગણિત છે. રાયપરામાં મિટિંગ કરે, રાયપરામાં મિટિંગ કરે અને ત્યાં બીજા કોઈને નહીં પણ મનસુખ વસાવાને ગાળો દે કે મનસુખ વસાવાએ કશું નથી કર્યું, મનસુખ વસાવાએ કશું, એને ખબર છે મેં શું કર્યું, બધું એને ખબર છે. છતાં પણ જો રાજનીતિમાં બધું ચાલે ને, ખોટી વાત ચાલવાની. આ જે એ જે એના માણસો, અને નિરંજન મોટો નેતા થઈ ગયો, હવે સીધો મારા પર એટેક કરે છે. મનસુખભાઈ શું કર્યું? અલા તારો બાપ શું કોણ હતો તો મને ખબર છે, હું ભરૂચ ગયો તો આખું પરિવાર રગડી ગયું તું. ગાડીની પાટા પર એના પરિવારની આખા પાટા પર લાવનાર mansukh vasava ભીખ માંગતા, હું ના મનસુખ વસાવાનો હતો, લાવો મેદાનમાં. નિરંજન વસાવા એના બાપને શું સ્થિતિ હતી રાજુભાઈને ખબર છે. રાજુભાઈ કેવું પડે, પ્રેસ ટીવીનું તમે જાણો છો, કેટલો દારૂડિયો હતો, આખું કુટુંબ દુખી હતું, ખાવાનું નહોતું મળતું, એમાંથી બહાર હું લાવ્યો છે ને રાજુને ખબર છે. એ આવા લોકો જ્યારે આપણને આ કદાચ દુઃખ થાય, અનિરુદ્ધસિંહભાઈ, હું બધા સહન કરે, મનસુખ વસાવા ના સહન કરે કે જેના માટે આપણે આટલું કર્યું હોય એ માણસ આપણા પર હાવી થવાના પ્રયત્ન કરતો હોય. અમે તો તમારું જીવન બનાવ્યું છે, એમને એમનું જીવન બનાવ્યું. મારા રાજુભાઈને મારા પારિવારિક સંબંધો છે એમની હાથે. તો એનો મતલબ એવો અને કેમ પાર્ટીમાંથી નીકળી ગયું તે બધાને ખબર છે. બધા કેવું બોલો, કેમ બધા બોલતા નથી ભાઈ? ડેડિયાપાડામાં એક મોટું ફંક્શન હતું. આનું ફંક્શન હતું કોઈ હે હે સ્નેહ મિલન મોટું ફંક્શન હતું અને નાંદોદ તાલુકાને પણ બધાને બોલાવેલા. કાર્યક્રમ છૂટ્યા પછી આપણે આ ચોકડી ખામર ચોકડી પર અનાજ કરિયાણાની દુકાન પલટી ખાધી હતી, ચોખાની અને દાળની. ને અમે બધા હાથે જ આવતા હતા. અમારી ગાડી આગળ, અરે અમારી ગાડી પાછળ, એની પાછળ, એની ગાડી ઊભી રાખીને બે ત્રણ હું નામ પેલા બસકા કે હે કટ્ટા દાળના ચોખાને મૂકી દીધા ફટોફટ. એટલે અમે હતા, બાકી કેસ થતો તો બચાયો તે વખતે. અને એને મેં ગધેડા મા બેન સામે ગાળ દીધી. હવે ચોર લોકો ભાજપમાં ચાલે? ચોર લોકો ભાજપમાં ચાલે? તો મેં ગાળો દીધી ત્યારથી ભાજપ છોડી દીધું એને.
આ વાત છે. તો આવા લોકોને નમણા ના સમજાય, એને શું નફટ લોકોને આ શું ભાજપ સરકારનું શું કામ નથી કર્યું? ફોરેસ્ટ એરિયા હોય કે પછી ગમે તેવા વિસ્તારની અંદર તમે જુઓ તો ખરા, પહેલાના 15-20 વર્ષ પહેલાની સ્થિતિ narmada જિલ્લાની કે આખા ગુજરાતની કે ટ્રાઇબલ એરિયાની શું સ્થિતિ હતી ના આજે શું છે મોદી સાહેબના શાસનની અંદર? કેશુભાઈનું શાસન છે ત્યારથી જંગલની જમીનો અપાવી, રોડ રસ્તા, ગોકુળ યા ગામ, પીવાના પાણીની શું સ્થિતિ હતી? બહેનો ખાડીમાં પાણી ભરવા જતી હતી માટલા લઈને, કાં તો કૂવામાં બોર તો હતા બી નતા, એ તો પછી બોર આયા કેશુભાઈની સરકાર પછી. આ બધું વીજળીની કેવી વાત કેવી પડે, 24 કલાક વીજળી, પછી ખેડૂતો માટે વીજળી, ફોરેસ્ટ વિલેજની અંદર રોડ રસ્તા, ફોરેસ્ટ વિલેજની અંદર રોડ રસ્તા, જંગલ વિસ્તારના ગામોમાં ખાસ કહેવું પડે, આ જંગલ વિસ્તારોના ગામોમાં ખાસ કહેવું પડે આપણા લોકોએ, પછી પાંદડું નહીં તોડવા દે. ગોરાથી આગળ કોઈ જાય તો કોઈ રસ્તો બનાવવા, અનિરુદ્ધસિંહભાઈ ફોરેસ્ટર હતા તે વખતે ખબર છે, આપણે આ રસ્તો બને એનું ખાતમુહૂર્ત કર્યું, કેટલા વિઘ્ન આવ્યા છે. રિઝર્વ ફોરેસ્ટનો કાયદો, સેન્ચુરી કાયદો, અભયારણ્યનો કાયદો, આની વચ્ચે કામ કર્યું છે મોદી સાહેબના શાસનની અંદર. આખા ફોરેસ્ટ એરિયાની અંદર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.